ગુજરાતના કાંતિપુર નામના ગામમાં લાલો નામનો એક સીધો, સાચો અને દિલથી નિર્દોષ યુવક રહેતો હતો. લાલા દેખાવમાં સામાન્ય હતો. ન બહુ ધનિક, ન બહુ ગરીબ, પણ હૃદય એટલું શુદ્ધ કે ગામના વૃદ્ધો કહેતા, આ હોકરામાં તો કોઈ દેવત્વ છુપાયેલું છે. લાલા બાળપણથી જ શ્રીકૃષ્ણનો ભક્ત હતો. સવારે ઉઠતા પહેલા જય શ્રી કૃષ્ણ કહ્યા વિના પાણી પણ ન પીતો. કામધંધો ઓછો મળતો, પરંતુ ભગવાનમાં વિશ્વાસ ક્યારે ઓછો ન થતો. એક દિવસ ગામમાં ભયાનક સમસ્યા ઊભી થઈ. ગામની બાજુથી વહેતી નદી સુકાઈ ગઈ. ખેતરો સુકાઈ ગયા. વરસાદ આવવાનું નામ જ ન લે. પશુઓ તરસથી પટાવા લાગ્યા. દરેક ઘરમાં ચિંતાની છાયા ફેલાઈ ગઈ. ગામના સરપંચ બોલ્યા, ગામ બચાવવા કંઈક મોટી પ્રાર્થના કે ઉપાય જોઈએ. બધાએ મંદિર તરફ નજર કરી, પરંતુ કોઈને વિશ્વાસ ન હતો કે પ્રાર્થનાથી વરસાદ આવે છે, સિવાય એક લાલો. લાલો ઊભો થયો અને બોલ્યો, મારે માટે એક દિવસ માટે મંદિર ખુલ્લું રાખવા દેજો. હું શ્રીકૃષ્ણને પ્રાર્થના કરીશ. જે થશે એનું ફળ આપણે સૌ સાથે વહેંચીશું. બધાએ હસવું શરૂ કર્યું. લાલા, તું નાનો છે, તું શું કરશે? અરે, તારી પ્રાર્થનાથી વરસાદ આવશે. પણ લાલાએ માથું નમાવી ફક્ત એટલું જ કહ્યું, મારે કશી શક્તિ નથી, પણ મારા કાન્હા પાસે છે. સાંજે લાલા એકલો મંદિરમાં ગયો. તેણે ઘંટ વગાડ્યો. મંદિરમાં એક મધુર પ્રતિકૃતિ ફેલાઈ. પછી દીવો બાળ્યો અને બોલ્યો, કાન્હા, જો તારા ગોપાલોને તરસ લાગી છે તો તું કેમ ચૂપ છે? એક વાર તો અમારા ગામને સ્પર્શ કરી જા. તેની આંખોમાંથી આંસુ ટપકવા લાગ્યા. મધ્યરાત્રિનો સમય. આખું ગામ સૂતું, પણ મંદિરની દિવાલોમાંથી હળવો આછો નીલો સુવર્ણ પ્રકાશ ફેલાવા લાગ્યો. લાલાને લાગ્યું કે પવનનો એક મીઠો ઝોકો તેના ચહેરા પર આવીને અટકી ગયો હોય. એક ક્ષણે મંદિરનું મોરપંખ ધીમે ધીમે કંપવા લાગ્યું. લાલાએ આશ્ચર્યથી જોયું અને ત્યાર પછી જે થયું તે જીવનભરનું ચમત્કાર હતું. મંદિરની અંદરથી વાંસળીનો એક નાજુક પરંતુ દિવ્ય અવાજ સંભળાયો. એવો અવાજ જે માનવી વગાડી શકે એવો નહોતો. એ અવાજ સીધો વૃંદાવનના કાન્હાનો હતો. લાલા તરત જ ઝૂકી ગયો. કાન્હા, તું આવ્યો છે.
તેની સામે ધીમે ધીમે દિવ્ય પ્રકાશ આકારમાં બદલાયો અને તેમાં દેખાયા નંદલાલ, પીતાંબર ધારણ કરેલા, માથે મોરપંખ, હાથમાં વાંસળી. કૃષ્ણ મધુર સ્મિત સાથે બોલ્યા, લાલા, તારી પ્રાર્થના શુદ્ધ છે. ભક્તનું હૃદય પવિત્ર હોય તો મને આવવા રોકી શકે એવું કોઈ નથી. લાલાની આંખોમાં આંસુઓ વહેવા લાગ્યા. કાન્હા, ગામને બચાવો. લોકો તરસ્યા છે. હું તો નાનો છું. કૃષ્ણે તેનું માથું સ્પર્શ્યું અને કહ્યું, નાનો? જેનું હૃદય વિશાળ હોય તેને બ્રહ્માંડ પણ નાનું લાગે છે. તેમણે વાંસળી હોઠે ધરી. વાંસળીના સ્વર સાથે મંદિરની બહાર વાદળો એકઠા થવા લાગ્યા. પવન ઠંડો થયો. અચાનક આકાશ ગાજવા લાગ્યું અને ભારે વરસાદ વરસવા લાગ્યો. આવાજ અને ચમકાટથી ગામના લોકો ઊંઘમાંથી જાગી ગયા. બધા ઘરની બહાર દોડી આવ્યા. અરે વરસાદ! આ તો ચમત્કાર! બધા ખુશીથી ચીસો પાડવા લાગ્યા. પરંતુ મંદિર પાસે પહોંચતા તેમણે જોયું, લાલા ઘૂંટણીએ બેઠેલો, આંખોમાં આનંદના આંસુ અને મંદિરની અંદરથી આવતો સુવર્ણ પ્રકાશ ધીમે ધીમે ઓગળી રહ્યો હતો. ગામના પંડિત રડી પડ્યા. બધા વર્ષો પછી કાન્હાએ આપણા ગામમાં પ્રતીક્ષાદાન આપ્યું છે. આ બધું આ લાલાના નિર્દોષ વિશ્વાસનું ફળ છે. અગલા દિવસે ખેતરો ફરી હરિયાળા બને. નદી ફરી ભરપૂર વહેવા લાગી. આખું ગામ લાલાને કૃષ્ણનો પ્રિય ગોપાલ કહેવા લાગ્યું. લાલાએ ક્યારેય ગર્વ ન કર્યો. તે ફક્ત કહેતો, મેં કંઈ કર્યું નથી. પ્રભુએ ફક્ત મારા વિશ્વાસને ઉત્તર આપ્યો. આ વાર્તા આપણને શીખવે છે કે વિશ્વાસમાં એવી શક્તિ છે જે બંધ આકાશને પણ વરસાદ વરસાવવા મજબૂર કરી દે. જ્યાં નિર્દોષ ભક્ત હોય ત્યાં શ્રીકૃષ્ણ પોતાની વાંસળી લઈને જરૂર આવે. અને પ્રભુનો એક દિવ્ય ચમત્કાર, નાનું ગામ, નાનું જીવન બદલીને દેવલોક જેવી કૃપાથી ભરાઈ શકે છે. મિત્રો, મને આશા છે આપને આ વિડિયો ખૂબ પસંદ આવ્યો હશે. અંતમાં વિડિયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ અવશ્ય કરો અને કોમેન્ટમાં શ્રી ગણેશાય નમઃ લખી બેલ આઇકન દબાવો, જેથી આવનારા વિડિયોના અપડેટ આપ સુધી પહોંચે. મને સાંભળવા માટે આભાર. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.